હું જાઓ બા. હાલો હવે ભાઈ આપણે ઘરની બહાર નીકળી ગયા છીએ. હજી આપણી ગાડી પડી છે ભાઈ. આ જુઓ આપણી જાન, આપણો જીવ, જે તમે સમજો ને એ. હવે જેમ બને એમ અમારે ગાડી ખેંચવાની છે મારો ભાઈ, એટલે હવે હું થોડોક વિડીયો શૂટ કરીએ. તો હવે ભાઈ આપણી ગાડી ખાલી થવા માંડી છે અને હવે આમ જો પાછળ યાર્ડમાં, આ યાર્ડનો નજારો ભાઈ. તો ભાઈ જો અલ્તાફભાઈની શોપ છે, Cack Shop, અને આ એના ઓનર છે. કયો ભાઈ તમારી શોપ વિશે બે શબ્દ. તો hello guys, welcome back to my YouTube channel. હું છું siraj gaha, તમારો નાનો ભાઈ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. આપણો બ્લોગ આપણા ઘરેથી ચાલુ થાય છે આજને. હવે આપણે જઈએ છીએ ઘરની બહાર. હવે હજી તો ભાઈ તો જો ભાઈ કાલ આપણી ઘરે કામ ચાલુ હતું, આ લાદી નાખતા હતા, નખાઈ ગઈ છે. આ રીતનું આપણું ઘર છે. અને હવે <clears throat> હું જાઓ બા. હાલો હવે ભાઈ આપણે ઘરની બહાર નીકળી ગયા છીએ. હજી તો નીકળું છું ડેલામાંથી. એક આ માએ ઘરે રાખી છે ભાઈ, અવાજ સરખો આવે ને એટલે આજ ઊંધું હાલવું પડે એમ છે ડેલામાંથી. હવે આ નીકળી ગયા છીએ ઘરની બહાર અને ગાડી પડી છે મારા કાકાના ઘરે, કેમ કે અહીંયા કાલ બાજુમાં લગ્ન હતા. આજ જાન આવી હતી બે, એટલે આપણે ગાડી ઓલા ઘરે પડી છે, ચાવી લઈ લીધી છે. આપણે મારે ચાર્જર હારે હોય જ ગાડીમાં અને હું કોડ વાયર લઈ લઉં, કેમ કે ચાર્જિંગ વગર ખોટું. આ જુઓ અહીંયા લગ્ન હતા, જુઓ. બાકી મારી ગાડી અહીંયા પડી હોય, અહીંયા આપણી ગાડી રાખવાની જગ્યા છે ભાઈ. અને હવે આપણે જઈએ છીએ આપણી ગાડી ભરવા. તો હાલો હવે રસ્તામાં ગમે ત્યાં મળશું, તો બન્યા રહેજો. આપણી ગાડી પડી છે ભાઈ. આ જુઓ આપણી જાન, આપણો જીવ, જે તમે સમજો ને એ. કેમ કે હવે એમાં મારે થોડું કામ કરાવવાનું છે, બોર્ડ બનાવી નાખીએ, પછી સરકાર ઓલી જેવી હતી ને એવી જ બની જાય. આપણે ડેલો ખોલી નાખ્યો છે. આ ઊંધું હાલવું પડશે, આ ડેલામાં ઊંધું જ હાલવું પડે છે ભાઈ, કેમ કે થોડોક પર્સનલ ઇસ્યુ હોય એટલે એવું બધું. મારે કાકી દાંત કાઢે એ કે આ ભાઈ કોને રે વાતો કરે, અત્યારની પ્રજાને શું એને કે હોય જ એવું. જો આપણી ગાડી આમાં આ ભાઈ કાલે ડુંગળી મૂકી હતી મેં એક, જો પડી નંબર પ્લેટ આપણે હજી થોડીક અહીંયા ઓલું છૂતું ને એટલે પછી હજી અહીં લગાવી નથી, બાકી અહીં જ છે. અને થોડુંક કામ છે ગાડીમાં, તો પછી હજી તો મારે ભરવા જવાની તો વાર છે ભાઈ. ને અમારી ફોર વ્હીલર પડી છે જો અહીંયા ગાડી અંદરથી. તો હાલો હવે થોડુંક ગાડીમાં કામ છે અને પછી આગળ મળશું. બન્યા રહેજો એમ બ્લોગમાં, કન્ટિન્યુ જોવાનું ચાલુ રાખજો ભાઈ બ્લોગ. તો હવે અમે પછી તો ભાઈ મોડું થઈ ગયું હતું, ત્યાં કાંઈ ગાડી ભરવા જાય ને ત્યાં કાંઈ ટાઈમ ન રહ્યો, એટલે હવે ભાઈ આ સાંજ પડી ગઈ છે. અને હવે હું કદાચ નહીં બતાવતો હોય, હવે કદાચ બતાવતો હોઈશું. લાઇટ ચાલુ કરી છે ભાઈ. અને આ જુઓ સાંજ પડી ગઈ છે ભાઈ.
હવે જેમ બને એમ અમારે ગાડી ખેંચવાની છે મારો ભાઈ, એટલે હવે હું થોડોક વિડીયો શૂટ કરી અને આગળ મળે. આજ તો મારે ડીઝલ કાંઈ પુરાવો નથી, ડીઝલ તમે પુરાઈ લીધું હતું. અને હવે અમે જઈએ છીએ, હું ને એક અમારા નાન બાપુ ગણો કે મામા ગણો કે ફુવા ગણો, જે ગણો એ આ છે ભાઈ. એટલે અમે બે ત્રણ હક પણ છે હવે અમારે, જે કાંઈ ગણો અમે જઈએ છીએ ભાઈ. અને હવે હજી તો અહીંયા અમારી ડિસ્ટ્રિક્ટમાં છે, આગા પહોંચ્યા નથી. એટલે રસ્તામાં ગમે ત્યાં ક્યાંક એવું લાગે તો શૂટ કરશું, બાકી યાર્ડમાં મળીએ. હાલો સાહેબ, એમને બન્યા રહેજો. તો હવે ભાઈ આપણી ગાડી ખાલી થવા માંડી છે અને હવે આમ જો પાછળ યાર્ડમાં, આ યાર્ડનો નજારો ભાઈ, રાતનો સીન હો યાર્ડમાં. આપણી ગાડી ભાઈ ખાલી થાય છે. આજ થોડાક મોડા પગ્યા હતા, ડુંગળીના કોકની ડુંગળીમાં ચડીને ઊભા આપણે. અને હવે પછી રસ્તામાં ભાઈ બહુ થોડીક અમારે ઉતાવળ જ હોય, કેમ કે આ કાસો માલ હોય ને, આ મંડીકા માલ કહેવાય મારા ભાઈ, એટલે ઉતાવળમાં હોય, ફોન કાંઈ બારો કઢાય નહીં. અને આવા ટાઈમે પછી ટ્રાફિક બહુ હોય, એટલે પછી આપણે કાંઈ બહુ બ્લોગ ન ઉતારીએ. અને હવે ખાલી થાય છે. હવે રસ્તામાં યાર્ડમાં એક ભાડું લેવા જવાનું છે ઓફિસે, તો કાં તમને ત્યાં મળશું અને કાં પછી ગમે ત્યાં આગળ. જો આ ગાડી ખાલી થઈ જાય ને, અડધી તો થઈ ગઈ છે, પછી આગળ આજ કાંઈ એટલી બધી હતી નહીં, થોડાક થેલા હતા 150 જેવા, એટલે મજા આવી ગાડી હાંકવાની. અને હવે આ બેઠા બેઠા ફોન કુમડી છે ભાઈ, અને પછી આગળ મળશું, બન્યા રહેજો આમાં. તો હવે ભાઈ પછી વીજપડી ઊભો રહ્યો છું અને અહીંયા ભાઈબંધની દુકાને જવાનું હતું, થોડી કેક લેવાની હતી. અને આને તમે ઓળખો છો. સલામ અલૈકુમ. બહુ ઝાઝા દિવસે મળ્યા. તો ભાઈ જો અલ્તાફભાઈની શોપ છે, Cack Shop, અને આ એના ઓનર છે. કયો ભાઈ તમારી શોપ વિશે બે શબ્દ. જો ભાઈ આની વીજપડીમાં શોપ છે, આ ગોલ્ડન Cack Shop, એટલે તમે અહીંયા આવો, બધી વેરાયટીમાં મળી જાય. કયો તમે આમાં કઈ કઈ વેરાયટીમાં આવે છે?
આમાં આપણે ચોકલેટ ટાંકવી છે,
આ બધી આવો. જો આ કઈ છે?
એ ચોકલેટ છે, કાચી કેરી છે, એ સ્ટ્રોબેરી ફ્લેવર છે,
આ ચોકલેટ, પછી આ હા સ્ટ્રોબેરી ફ્લેવર, બાકી બધી ચોકલેટ મળી જાય.
બાકી બધી ચોકલેટો મળી જાય આપણી પાસે.
અને આ જો એડ્રેસ છે ગોલ્ડન Cack Shop, આપણે વીજપડી બસ સ્ટેન્ડ છે ને, વીજપડી બસ સ્ટેન્ડે તમે આવો અને ભાઈ અહીંયા રિઝનેબલ ભાવમાં મળી જાય અને બધી વસ્તુ મસ્ત આવે છે. એટલે તમારે કાંઈ પણ ઓર્ડર કરવાનો હોય તો આ ભાઈને અહીંયા ઓર્ડર કરજો તમે. આ ભાઈ અલ્તાફભાઈ પોતે આના ઓનર છે. અને આ બધા અમે બેઠા છીએ ભાઈ. જો અમે અત્યારે ડુંગળી ખાલી કરવા ગયા હતા અને હવે અહીંયા ઊભા છીએ. તો હાલો ભાઈ, તો હવે ભાઈ ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને હવે રાતના વાગી ગયા છે અત્યારે 11. આપણે ગાડી પાર્ક કરી દીધી છે આપણા ઘરની બાજુમાં, આપણા બજારની શેરી છે ચારે બાજુ. અને હવે ઘરે જઈ હાથ મોઢું ધોઈ લઈ ભાઈ, અને પછી આ વિડીયો એડિટ કરી અને પહેલાં તો જમી લઈ, કેમ કે ખાવું તો પડે મારો ભાઈ પહેલાં, એટલે જમી કાઢ્યું અને પછી હાલો આપણે બ્લોગને પૂરો કરી દઈએ અહીંયા. તો જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જ્યાં હોય ત્યાં મોજ મસ્તી કરતા રહેજો અને આપણા વિડીયો જોતા રહેજો. આવજો, બાય બાય, ટાટા અને ગુડ નાઇટ.